તો મારા વાલા, હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી વાડી લઈને આવ્યો છું ને તમે રસ્તો પણ જોઈ શકો મારા વાલા. અને અહીંયા આવી ગયો વાડીનો ગેટ મારા વાલા. આવો અંદર પણ તમને મસ્ત ફાર્મ બતાડું મારા વાલા. તો અહીંયા મસ્ત ગોડાઉન પણ છે અને અહીંયા પાંત્રીસ ફૂટનું ગોડાઉન પણ છે મારા વાલા. તો અહીંયા આવી ગઈ આંબાની મસ્ત બાગ, બરોબર? તો મારા વાલા, આંબાની બાગ પર તમે જોઈ શકો, મસ્ત આંબાની બાગ. અને ત્યાં અહીંયા અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત ફેન્સિંગ પણ મારેલી છે મારા વાલા. તો આવી વાડી તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં મારા વાલા. તો આગળ માંડવી પણ તમને બતાડું મારા વાલા. અને અહીંયા મસ્ત આંબા ને આંબાની આવક પણ ચાલુ છે મારા વાલા. તો આગળ હાલો, હજી પણ તમને ઘણું બતાડું મારા વાલા. મસ્ત ફાર્મ. અને અહીંયા આવી ગયો માંડવીનો પણ શેઢો. એક વીઘાના આંબા હે મારા વાલા. તો અહીંયા આવી ગઈ મસ્ત માંડવી મારા વાલા. અહીંયા માંડવી પણ આવી ગઈ. અને અહીંયા આપણી જે મોટરનું સ્ટાર્ટર છે, તો અહીંયા આવી ગયો મસ્ત બોર મારા વાલા, બરોબર? તો બોર પણ આવી ગયો. તો હવે આપણે હેઠાની વાત કરીએ ને તો ફરતા હેઠા મસ્તીના હે મારા વાલા, બરોબર? અહીંયા માંડવી પણ એ ટોપના પેટની આવી માંડવી જુઓ તો ખરી, પાટલા ભટકી ગયા માંડવીના, એવી મસ્ત માંડવી પણ હે મારા વાલા. તો તમે મારા વાલા અહીંયા જોઈ શકો છો કે સુવિધાની વાત કરીએ ને તો ફરતી ફેન્સિંગ છે, મસ્ત માંડવી છે. અને અહીંયા એક કૂવો પણ આવેલો હોય, તે પણ હું તમને બતાડીશ મારા વાલા. તો પહેલાં તો આપણી ફરતો હેઠો જોઈ લઈએ કે હેઠાની શું પોઝિશન છે, બરોબર? તો આમ ફેન્સિંગ મારેલી કમ્પ્લીટ અને હેઠો પણ ટાઈટર ક્લિયર કમ્પ્લીટ છે મારા વાલા, બરોબર? અને માંડવી પણ ટાકલા જેવી છે. તો ફરતો હેઠો તમે જોઈ શકો કે અહીંયાથી હેઠો છે શેઠ સુધી.
અહીંયા તુવેરદારના પણ મસ્ત વાવેલી છે. આ મસ્ત મસ્ત હેઠો પણ એવો છે, કંઈ ઘટે નહીં એવો, બરોબર. આ જોઈ લ્યો, હેઠામાં પણ કંઈ ઘટે નહીં, ફરતી ફેન્સિંગ અને ફૂલ રેસિડેન્ટ, કોઈ વસ્તુ ઘટે નહીં એવી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અને તમને હમણાં કૂવોય બતાડું મારા વાલા, મકાન પણ બતાડું, કૂવો પણ બતાડું, બધું હજી બતાડવાનું બાકી છે મારા વાલા. તો માંડવી તો જોવો મારા વાલા, જમીનમાં કંઈ ઘટે નહીં એવી મસ્ત જમીન તમારા માટે હું લઈને આવ્યો છું મારા વાલા. તો આવી ગયો કૂવો મારા વાલા, અને કૂવો પણ ઊંડાઈ જોરદાર છે. તો જોઈ લ્યો તમે, આ છે કૂવો, બરોબર. અને પાઇપલાઇન પણ આમાં ફિટ કરેલી છે મારા વાલા. તો તમારે કોઈ દી પણ ક્યાંય પણ નાકું વારવાઈ જાવું ન પડે મારા વાલા. અને ત્રણે ત્રણ પાણી કમ્પ્લીટ છે. અને આ માંડવી પણ ઓરવીન વાવેલી છે મારા વાલા, તો જ અત્યારે પાટલા ભટકા હોય મારા વાલા. અને બહુ મસ્ત જમીન છે, સારામાં સારી જમીન છે અને ફાર્મ જેવું કામકાજ છે, ફૂલ લોકેશન. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો જુનાગઢ જિલ્લાના જુનાગઢ જિલ્લામાં અને મેંદરડા તાલુકામાં આ જમીન આવેલી છે. અને સુવિધામાં કોઈ વસ્તુ ઘટતી નથી મારા વાલા, એવી મસ્ત સુવિધા પણ અહીંયા છે મારા વાલા, એ પણ તમે જોઈ શકો છો મારા વાલા. જોઈ લ્યો, આ પાઇપલાઇન પણ ફિટ કરેલી છે મારા વાલા. તો જોઈ લ્યો મારા વાલા, મસ્ત અને સારામાં સારી માંડવી. અને જોવો તો ખરી મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં. અને અહીં પણ જારીવારી ફરતી ફેન્સિંગ મારેલી છે મારા વાલા, અને રેસિડેન્ટ પણ ફૂલ છે મારા વાલા. તો અહીંયા આવી ગયો મસ્ત અને સારામાં સારું એક ધારિયું. અને અહીંયા ચોકડી પણ છે મારા વાલા.
તબેલો ભેહુનો, કંઈ ઘટે નહીં મારા વાલા. એવો મસ્ત તબેલો પણ અહીંયા છે મારા વાલા. તો અહીંયા મસ્ત મકાન આવેલા હે મારા વાલા. તો અહીંયા આવી ગયો મકાનનો મેન ગેટ મારા વાલા. તો આ છે અહીંયા વાડીનો જે મકાનનો હોલ આવેલો છે મારા વાલા. અને અહીંયા મસ્ત રૂમ છે મારા વાલા, મસ્ત રૂમ. અને અહીંયા પણ મસ્ત સગવડ છે મારા વાલા. આમ જોવો તો ખરી, મસ્ત આવું એવડું બધું બાથરૂમ હે મારા વાલા, હો મારા વાલા. અને આમાંય કંઈ ઘટે નહીં એવા મસ્ત મકાન પણ હે મારા વાલા. અને સામે પણ એક બીજો રૂમ, એક હોલ, એક બે રૂમ અને તબેલો સાથે એ પણ મેં તમને બતાવ્યો મારા વાલા. તો આવી સુવિધા તમારે લેવી હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો. અને મેં તમને તાલુકો પણ કહી દીધો, જિલ્લો પણ કહી દીધો, અને ફરીથી પાછો તાલુકો પણ બતાવી દઉં અને જિલ્લો પણ તમને કહી દઉં મારા વાલા. તો જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો આ વાડી જુનાગઢ જિલ્લામાં આવેલી છે અને મેંદરડા તાલુકામાં આવેલી છે. અને આ વાડી કેશોદથી પણ ચૌદ કિલોમીટર થાય અને મેંદરડાથી પણ ચૌદ કિલોમીટર થાય. આવું સેન્ટર તમારે જોતું હોય ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરો અને તમારા ભાવમાં આપી દેવાની હે વાડી, દઈ દેવાની હે. અને ફાર્મ જેવી વાડી, કોઈ વસ્તુ ઘટે નહીં એવી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો અહીંયા આવી ગયું મારા વાલા એક રસોડું, મસ્ત નાનું એવું, જે જમીનમાં હાલે એવું મસ્ત અહીંયા રસોડું પણ હે મારા વાલા. અને એક ઉપર રૂમ પણ છે, તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયાથી મારા વાલા ઉપરના રૂમે જવાનું છે આપણે. તો આ આવી ગયો ઉપરનો રૂમ મારા વાલા. કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત વાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. જોવો, કોઈ વસ્તુ ઘટે નહીં. આ આવી ગયો ઉપરનો રૂમ મારા વાલા. અને અહીંયા પણ મસ્ત સારામાં સારું ફર્નિચર પણ છે મારા વાલા. જોવો તો ખરી, કોઈ વસ્તુ ઘટે નહીં એવું મસ્ત ફાર્મ. જમીન ગયો તો જમીન. અને તમે આ વસ્તુ લેવી હોય ને તો અમારો કોન્ટેક જરૂરથી કરો મારા વાલા.